નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહે, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને મળી રહે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે કપાસની ખેતી કરતા ખેડૂત મિત્રો માટે ખાસ કે કપાસમાં સૌ પ્રથમ કેવા પ્રકારની દવાનો છંટકાવ કરવો જોઈએ, સૌ પ્રથમ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો આજે આ વિડીયોના માધ્યમ દ્વારા તમામ માહિતી હું આજે વિડીયોમાં આપવાનો છું. તે પહેલા જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. ખેડૂત મિત્રો, કપાસમાં જોવા જઈએ તો અત્યારે ઘણા ખરા ખેડૂત મિત્રોને ત્રીસ થી પાંત્રીસ દિવસના કપાસ થઈ ગયા હશે. તો ખેડૂત મિત્રો, સૌ પ્રથમ તો તેમાં આપણે હર્બીસાઇડ દવાનો છંટકાવ કરતા હોય છે. જેમાં વાત કરીએ તો બીટી કપાસની અંદર આપણે બજારમાંથી ટર્ગા સુપર લઈ અને એ દવાનો છંટકાવ કરતા હોય છે, જે સાંકડા પાનના નિંદામણ નિયંત્રણ માટે કામ કરે છે. અને અદામા કંપનીનું એઝિલ આવે છે, તે પણ સાંકડા પાનના નિંદામણ નિયંત્રણ માટે કામ કરે છે. તો ખેડૂત મિત્રો, આપણે સાંકડા પાનના નિંદામણ નિયંત્રણ માટે અદામા કંપનીનું એઝિલ અને ટર્ગા સુપરનો ઉપયોગ કરતા હોય છે. તે ખૂબ સારામાં સારી પ્રોડક્ટ છે અને ખૂબ સારામાં સારા તેમના રિઝલ્ટ છે. પણ અત્યારે આપણે વાત કરવાની છે કે બીટી કપાસની અંદર સાંકડા અને પહોળા આ બંને પ્રકારના નિંદામણનું નિયંત્રણ કઈ રીતે થાય. તો તેમાં આપણે વાત કરીએ કે આ બંને પ્રકારના નિંદામણ નિયંત્રણ માટે માર્કેટની અંદર ખૂબ સારામાં સારી પ્રોડક્ટ આવી ગઈ છે. જેમાં આપણે વાત કરીએ તો ધાનુકા કંપનીનું ડોઝોમેક્સ કરીને આવે છે. ખૂબ સારામાં સારી પ્રોડક્ટ છે, ખૂબ સારામાં સારા તેમના રિઝલ્ટ છે કે બીટી કપાસની અંદર સાંકડા અને પહોળા આ બંને પ્રકારના નિંદામણનું નિયંત્રણ આપણે તે દવાથી લઈ શકાય છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે જે કોઈ ખેડૂત મિત્રોને બીટી કપાસ હોય, બીટી કપાસના વાવેતર કર્યા હોય, તો તેમાં નિંદામણનો કંઈ પણ પ્રશ્ન હોય તો નિંદામણમાં આપણે ધાનુકા કંપનીનું ડોઝોમેક્સ છે તેનો ઉપયોગ કરવાથી તેમાં સાંકડા અને પહોળા બંને પ્રકારનું નિંદામણનું નિયંત્રણ કરી શકીએ છીએ ખેડૂત મિત્રો.
આ દવાનો છંટકાવ ક્યારે કરવો જોઈએ એ પણ પ્રશ્ન તમને થતો હશે. તો ખેડૂત મિત્રો, આ દવાનો છંટકાવ આપણે કપાસના બાવીસ થી પચીસ દિવસ થઈ ગયા બાદ તેમાં આપણે છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને કપાસને કોઈ જાનહાનિ ન થાય અને નિંદામણમાં ખૂબ સારામાં સારું આપણે રિઝલ્ટ મેળવી શકીએ. અને સંપૂર્ણપણે અત્યારે તો જો કે ભેજ હોય જ છે, પણ સંપૂર્ણપણે તેમાં પૂરો ભેજ હોવો જોઈએ, જેથી કરીને હર્બિસાઇડ દવાનું રિઝલ્ટ આપણે સો ટકા મળી શકે. ત્યારબાદ વાત કરીએ ખેડૂત મિત્રો, તો નિંદામણનું નિયંત્રણ કર્યા બાદ આપણે કપાસમાં પહેલો સ્પ્રે કયો કરવો જોઈએ? જે આપણે જંતુનાશકનો દવાનો સ્પ્રે કરતા હોય છે, પીજીઆર દવાનો સ્પ્રે કરતા હોય છે. ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે કે ભાઈ મારો કપાસ છે તે વધતો નથી, અત્યારે તે વધ નથી થતી, પીળો થાય છે. આવા ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે. તો ખેડૂત મિત્રો, સૌ પ્રથમ તો આપણે વાત કરીએ તો કપાસમાં સૌ પ્રથમ આપણે નોર્મલ દવાનો છંટકાવ કરવો જોઈએ. જે કોન્ટેક્ટિવ પ્રકારની દવા આવે છે તેમનો છંટકાવ કરવો જોઈએ. જેમાં વાત કરીએ તો આપણે શરૂઆતમાં સુસ્ય પ્રકારની જીવાતમાં જો વાત કરીએ તો એસિટામાં પ્રાઇડ આવે છે, તેમનો છંટકાવ કરવો જોઈએ અને તેમની સાથે ઇમિડાક્લોપ્રાઇડ જે ટાટા મીંડા કરીને આવે છે તેનો છંટકાવ કરવો જોઈએ. અને વધનો કઈ પ્રશ્ન હોય કે ઘણા ખેડૂત મિત્ર એમ હોય કે ભાઈ મારો કપાસ છે તે વધ નથી થતી, સારો વિકાસ નથી થતો અને વૃદ્ધિ નથી થતી, આવા ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે. તો તેમાં આપણે પીજીઆરમાં સિજન્ટા કંપનીનું જે ક્વાન્ટિસ આવે છે તે પ્રતિપંપ ચાલીસ એમએલ નાખીને છંટકાવ કરવો, જેથી કરીને ખૂબ સારામાં સારું તેમનું રિઝલ્ટ મળે છે. ખૂબ સારામાં સારો છે પ્રોડક્ટ છે, જે અત્યારે મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને અમે તે ભલામણ કરીએ છીએ અને ખૂબ સારામાં સારી તે પ્રોડક્ટ છે, એના રિઝલ્ટ પણ ખૂબ સારામાં સારા છે. અને ખેડૂત મિત્રોના પ્રશ્ન હોય છે કે સિન્જન્ટા કંપનીનું ક્વાન્ટિસ વાપર્યા પછી અમારો કપાસ છે ખૂબ સારામાં સારી ગ્રોથ કરે છે અને વિકાસ કરે છે. આ ખેડૂતના પ્રશ્નો હોય છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રોને વિનંતી છે કે શરૂઆતની અંદર આપણે તેમાં પીજીઆર દવાનો છંટકાવ કરવો જોઈએ અને સુસ્યા પ્રકારની જીવાતમાં મેં વાત કરી તો ઇમિડાક્લોપ્રાઇડ અને એસિટામાપ્રાઇડનો છંટકાવ કરવો જોઈએ. અને શરૂઆતમાં જો તેમાં લીલા સુસિયાનું પ્રમાણ દેખાતું હોય તો તેમાં આપણે એકતારોનો પણ જે થાયોમેથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુજી ફોર્મ્યુલેશનમાં આવે છે તેનો આપણે છંટકાવ કરી શકીએ છીએ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આમાં કંઈ પણ તમને પ્રશ્ન જણાતો હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો આમાં તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.